અમરેલી ન્યૂઝ. ઓપરેશન સિંદૂરના સમર્થનમાં સાવરકુંડલામાં ભવ્ય ત્રિરંગા યાત્રા, દેશભક્તિ અને સૈન્ય સમર્થનનો પ્રચંડ પ્રવાહ. ભારતીય સેનાના શૌર્યને સલામ તેમજ સાવરકુંડલામાં ઓપરેશન સિંદૂરના સમર્થનમાં રાષ્ટ્રવ્યાપી ઉત્સાહ. સાવરકુંડલા, 23 મે 2025. આજે સાવરકુંડલા ખાતે ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતા અને ભારતીય સેનાના અદમ્ય શૌર્યના સમર્થનમાં એક ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જય હિન્દ અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું, જેણે દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો અદ્ભુત માહોલ સર્જ્યો હતો. આ યાત્રામાં સાવરકુંડલાની તમામ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે સૈન્ય પ્રત્યેના જનસમુદાયમાં પ્રચંડ સમર્થનનું પ્રતીક બન્યું. આ ભવ્ય શોભાયાત્રામાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, એએસપી શ્રી વલય વૈદ સાહેબ, રૂરલ પીઆઈ ચૌધરી સાહેબ, ટાઉન પીઆઈ કુંગસિયા સાહેબ, police unit, home guard unit, NCC, NSS, Lions Club, Sadbhavna group, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ, સ્વામિનારાયણ ગુરુકુળ, લલ્લુભાઈ શેઠ ફાઉન્ડેશન, નૂતન કેળવણી મંડળ, ચેમ્બર ઓફ કોમર્સ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ યુવા સંગઠન તેમજ સહિત સાવરકુંડલાની તમામ અગ્રણી સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ જનમેદનીએ ભારતીય સેના પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો હતો. આ યાત્રા સાંજે 4 કલાકે દેવળા ગેટ બટુક હનુમાન મંદિરથી શરૂ થઈ મેઇન બજાર, ટાવર રોડ થઈને સીધી રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. આ યાત્રામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના હજારો નગરજનો, રાજકીય કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા. દરેક ચહેરા પર રાષ્ટ્રગૌરવ અને સૈન્ય પ્રત્યેનો અપાર પ્રેમ સ્પષ્ટપણે જોઈ શકાતો હતો. આ ભવ્ય ત્રિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના અદમ્ય સાહસ, બલિદાન અને શૌર્યને બિરદાવવા તેમજ રાષ્ટ્રભાવનાને વધુ પ્રબળ બનાવવા માટે ઉદ્દેશ્યથી યોજવામાં આવી હતી. આ આયોજન સાવરકુંડલાના નગરજનોની દેશ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, સમર્પણનું પ્રતીક બન્યું હતું, જેણે સૈન્યના મનોબળને વધુ મજબૂત બનાવવામાં ફાળો આપ્યો હતો. આ યાત્રાએ સાવરકુંડલામાં વ્યવસ્થિત દેશભક્તિ અને સૈન્યને અપ્રતિમ સમર્થનનો સંદેશો ગુંજતો કર્યો હતો. Reporter Damor Vanrajbhai, DT News Live 24.
દેશની અંદર પહેલગાંવમાં ભારતની મહિલાઓના સિંદૂર ઉપર નજર બગાડનારા એ આતંકવાદી તત્વો, જેમને નિર્દોષ નાગરિકોનો ધર્મ પૂછી અને હત્યા કરી છે, મા બેન દીકરીનો સિંદૂર છે એને રૂઝાવ્યો છે.
ભારતના સૈન્યએ આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે. એ શૌર્યને સલામ કરવા, એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું. દેશની આન બાન અને શાન એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોનો શૌર્યને બિરદાવવા માટે, એમને અભિનંદન આપવા માટે, ઓપરેશન સિંદૂરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ, ત્રિરંગા યાત્રા યોજાઈ.